નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આપનો મિત્ર મૌલિન વ્યાસ. દર્શક મિત્રો, બે દિવસ પહેલા જે હવામાન વિભાગે આગાહી કરી હતી અને તેને લઈને સમગ્ર ગુજરાતમાં જે વરસાદ વરસ્યો હતો, ત્યારે વડોદરા જિલ્લાનો વાઘોડિયા તાલુકો પણ બાકાત નથી. ત્યારે વાઘોડિયા તાલુકાના તમામ ગામડાઓ તેમજ વાઘોડિયાના પણ તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ત્યારે જે નીચાણવાળો વિસ્તાર એટલે કે નવી નગરી, તેમાં પણ પૂર જેવી સ્થિતિ થઈ હતી અને બાપુએ અહીંયાથી તેમને સ્થળાંતર કરાયા હતા. ત્યારે આજે બાપુ પોતે પણ તેમના નીચાણવાળા વિસ્તારમાં આવીને જે નવી નગરીના જે રહીશો છે તેમને ખીચડીનું વિતરણ કરી રહ્યા છે. ત્યારે બાપુ જોડે પણ આપણે વાત કરીશું. બાપુ, શું કહેશો, આજે ખીચડી વિતરણ કરવામાં આવી રહી છે?
મારા વાઘોડિયા વિધાનસભાના વાઘોડિયા ખાતે નવી નગરીમાં બે દિવસથી પુષ્કળ પાણી ભર્યું હોય, એ લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે. જે લોકોને મુશ્કેલી હતી એને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. અને અમારી ટીમ, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર, તમામ મારા કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ, તમામે તમામ ટીમ બે દિવસથી કોઈ પણ વ્યક્તિ ભૂખું ના રહી જાય. આજે હું પણ જાતે કાલે દેણા રાતના બાર વાગ્યા સુધી અમે બસોથી ઉપર લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. સુખલીપુરા, કોટાલી, ત્યાં તમામ લોકોને રાત્રે કોઈ ભૂખું ના સૂવે એના માટે એનડીઆરએફની બોટ મોકલીને તમામે તમામ લોકોને અનાજની કીટ અને જમવા માટેની કીટ, બંને ફૂડ પેકેટો મોકલીને કોઈ પણ મુશ્કેલી ના પડે એની તમામે તમામ કાળજી લેવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિને ભૂખ્યા સુવા નથી દીધા. આજે આપ જોઈ રહ્યા છો કે હું અને અમારી ટીમ, મામલતદાર, ચીફ ઓફિસર, તમામ લોકો અત્યારે જાતે આ નવી નગરીની અંદર ખીચડીનું વિતરણ કરી રહ્યા છીએ, જેથી કરીને કોઈ મુશ્કેલી હોય વિસ્તારમાં તો અમને પણ ખ્યાલ આવે અને કોઈ વ્યક્તિ ભૂખો સૂવે નહીં, એ સરકારની પણ સૂચના છે. અને તમામ રીતે અમારા કાર્યકર્તાઓ સતત આની અંદર લાગેલા છે. અને અમારી પહેલી પ્રાથમિકતા છે કે અમારો કોઈ પણ વિધાનસભાનો વ્યક્તિ ભૂખો સૂવે નહીં, એને કોઈ મુશ્કેલી ના પડે, એટલા માટે થઈને હું અને મારી ટીમ આ વિસ્તારની અંદર નીકળી અને તમામે તમામ પ્રકારનું સર્વે કરી અને તમામ લોકોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે.
ચોક્કસથી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બાપુ તેમની ટીમ સાથે અને વાઘોડિયાના મામલતદાર જે વહીવટદાર તરીકે ચાર્જ સંભાળે છે તેઓ પણ બાપુ સાથે છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મામલતદાર સાહેબ અને બાપુ પોતે પણ જે રહીશો છે તેમને ખીચડીનું વિતરણ કરી રહ્યા છે. અને જેથી વાઘોડિયાની વિધાનસભામાં જેટલી પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ તેમને ફૂડ ફૂડ પેકેટનું વિતરણ પણ કર્યું હતું અને અનાજની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. BN NEWS GUJARATI સાથે મૌલિન વ્યાસ.